નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર 19મા હપ્તા પહેલા કરી લો આ કામ, મોદી સરકારનો નિર્ણય, દર મહિને 3000 રૂપિયા, લાઇટ બિલ અંગે ભેટ, ભર શિયાળે વરસાદ, 2 લાખ રૂપિયા સુધીની લોન, રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, હવે પેકેટની અંદર અનાજ મળશે, ખેડૂતોને વગર વ્યાજે લોન, પશુપાલકોને 2700 રૂપિયાનો હપ્તો, મોટી ચેતવણી, પાક વીમો યોજના શરૂ, મફત સિલાઈ મશીન યોજના શરૂ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો 19મા હપ્તા પહેલાં તમારે આ કામ કરવું પડશે તો જ તમને 19મો હપ્તો છે આપવામાં આવશે. સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મા હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ છે સામે આપી છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ ફાર્મર રજિસ્ટ્રી એટલે કે અનેક યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમ કિસાન યોજના, ટેકાના ભાવે ખરીદી, કિસાન ક્રેડિટ કાર્ડ આવી અનેક યોજનાઓના લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. જેમાં પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો જે હપ્તો મળતો હોય એ 2000 રૂપિયાનો આગામી 19મો હપ્તો મેળવવા માટે બંને ખેડૂત મિત્રો એટલે કે જે ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે એ દરેક ખેડૂત મિત્રોએ બને એટલી વહેલી તકે રજિસ્ટ્રેશન છે એ ફરજિયાતપણે કરાવવું પડશે. અને એગ્રીસ્ટેકની જે વેબસાઇટ છે એમાં જઈ અને પોતે સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી શકે છે અથવા તો ગામના વીસીએ ઓપરેટર મારફતે પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો વીસીએ ઓપરેટર અથવા તો સેલ્ફ રજિસ્ટ્રેશનના આધારે તમારે 19મા હપ્તા માટે છે એ રજિસ્ટ્રેશન કરાવવું પડશે, ખેડૂત નોંધણી કરાવવી પડશે. જો તમે ખેડૂત નોંધણી નથી કરાવી તો તમને 19મો હપ્તો નહીં મળે, તો તાત્કાલિક ખેડૂત નોંધણી કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકારનો મોટો નિર્ણય, આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું. અને આ સાથે એક એવું કહેવામાં આવ્યું હતું કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે. અને અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ જે બીપીએલ કેટેગરીમાં આપવામાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ જ દરમિયાન આયુષ્માન યોજના હેઠળ હવે મોટો દાવો કરવામાં આવ્યો છે. અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. અને હાલમાં જ આયુષ્માન યોજના તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર મફત આપે છે અને આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીની જે મફત સારવાર છે એ રકમ વધારી અને 10 લાખ રૂપિયા સુધી પણ કરવામાં આવી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 3000 રૂપિયા છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ભાજપ સરકારે 2 વર્ષ પૂરા થયા છે અને જે અંતર્ગત ઘણા બધા કાર્યક્રમો છે એ યોજાયા હતા.
રાજ્ય સરકારમાં પસંદગી પામેલા ઉમેદવારોની નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. અમદાવાદના નરોડામાં એએમસીના શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. ખેડૂત ઉત્પાદન સંગઠનો સાથે સંવાદ, ગટર સફાઈ માટે 15 જેટિંગ મશીનો અને 24 ડીસેલ્ટિંગ મશીનોનું વિતરણ કરવામાં આવ્યું. મહિલા સ્ટાર્ટઅપ અને ઇનોવેટર સાથે સંવાદ કરવામાં આવ્યા અને સરકારી જે કર્મચારીઓ છે એમને પગાર પંચ 8મો પગાર ધોરણ છે એ નક્કી કરવામાં આવ્યો. આવા ઘણા બધા છે સમાચાર આજના વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો લાઇટ બિલ અંગે સરકારે આપી છે મોટી એક ભેટ. ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 સુધીમાં જે વસૂલવામાં આવતો ફ્યુલ સરચાર્જ છે એમાં 40 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો આ સમાચાર તમે જાણજો અને સાંભળજો, જેથી કરી વીજળી અંતર્ગત, લાઇટ બિલ અંતર્ગત તમારે જે પણ કન્ફ્યુઝન છે એ સોલ્યુશન મળી જાય. ઓક્ટોબરથી લઈને ડિસેમ્બર 2024 સુધીમાં જે વસૂલવામાં આવતો મિત્રો ફ્યુલ સરચાર્જ છે એમાં 40 પૈસાનો ઘટાડો થયો છે. વીજળી બિલમાં મોટી રાહત આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મોદી સરકાર દ્વારા જે મફત વીજળી ઘર યોજના અંતર્ગત સૌર ઉર્જા છે એ પ્લાન્ટ લગાવવા માટે પણ મફત સોલાર પેનલનો પ્લાન્ટ છે એ આપવામાં આવે છે. એવી જ રીતે રાજ્ય સરકાર દ્વારા એટલે કે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા પણ જે કિસાન સૂર્યોદય યોજના છે એ હેઠળ 96% ગામોમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી હોય છે અને રાજ્યના 18,225 ગામો પૈકી 17,193 ગામોમાં 20.51 લાખથી પણ વધુ ખેતીવાડી વીજ જોડાણો છે એ કરવામાં આવ્યા છે. અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ પણ ઘણી બધી સહાય મળતી હોય છે અને PMJMA હેઠળ મળતી જે સહાય છે એ પણ બમણી છે. અને હવે 10 લાખ રૂપિયા સુધીની જે પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ હેઠળ જે સુવિધા આપવામાં આવે છે એ પણ છે એ યોજના શરૂ છે. તો આવી દરેક સરકારી યોજનાઓમાં, જેમાં રાજ્ય સરકારની યોજના, કેન્દ્ર સરકારની યોજના અને ઘણી બધી એવી ગરીબો માટે અને ખેડૂતો માટે અને મધ્યમ વર્ગના લોકો માટે જે યોજનાઓ ચલાવવામાં આવે છે એ યોજનાઓ થકી દરેક લોકો પાસે આ યોજના સરળતાથી પહોંચી જાય અને દરેક લોકો સરળતાથી યોજનાઓમાં લાભ લઈ શકે અને યોજનાનો સારી રીતે છે એ ઉપયોગ કરી શકે એ હેતુથી સરકાર દ્વારા છે એ દરેક ભેટ આપવામાં આવતી હોય. એવી જ રીતે લાઇટ બિલ અંગે પણ સરકાર દ્વારા એક જે સૌથી મોટી ભેટ આપવામાં આવી છે એમાં ફ્યુલ સરચાર્જમાં 40 પૈસાનો જે ઘટાડો થયો છે, હવેથી તમારું લાઇટ બિલ છે એ ઓછું આવશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભર શિયાળે છે એ વરસાદ આવશે, અંબાલાલ પટેલે આગાહી આપી છે. અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં માવઠાના આગમનની છે એ આગાહી કરી છે અને અંબાલાલ પટેલની જે આગાહી છે એ મુજબ હવે 30 જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સુધીમાં ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા વિવિધ ભાગોમાં માવઠું છે એ પડી શકે છે, માવઠાની અસર છે એ થઈ શકે છે. જોકે મિત્રો 27 જાન્યુઆરીથી ઠંડીની તીવ્રતામાં ઘટાડો થવાની સંભાવના છે અને આ સાથે ગરમીનો પણ અનુભવ થતો અનુભવાશે.
અને આ સાથે મિત્રો હવે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા મોટા વિસ્તારોમાં છે એ માવઠાની જે અસર આપવામાં આવી છે, એ માવઠાની અસરને સાથે સાથે ઘણા બધા વિસ્તારોમાં જે ઠંડીનું પ્રમાણ છે એ પણ વધતું જોવા મળી રહ્યું છે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો 2 લાખ રૂપિયા સુધીની લોન માફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂત મિત્રો એવા છે જેની ખેડૂતોની યાદી છે. એમાં લગભગ 37,28,639 ખેડૂતોએ વર્ષ 2022થી લઈને 2023 સુધીમાં જે માત્ર 10 મહિનાની અંદર જ કૃષિ લોન માટે છે એ એપ્લાય કર્યું હતું, એટલે કે કૃષિ લોન લીધી હતી, જેમાં 98,285 કરોડની લોન લેવામાં આવી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેડૂત માટે ખેતી લોન લીધી હોય, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે લગભગ 2,63,595 રૂપિયા જેટલું દેવું થાય છે. તો આમ મિત્રો દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે અને ખેડૂતોના માથે જે દેવાના પૈસા છે એ પણ વધતા જાય છે. તો મિત્રો આ ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, તમારું શું મંતવ્ય છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે છે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાના સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું છે એ માફ કર્યું છે અને આ જ રીતે ગુજરાત રાજ્યના પણ ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોનું પણ 1 લાખ અથવા તો 2 લાખ રૂપિયા સુધીનું દેવું છે એ માફ થવું જોઈએ, જેથી કરી ખેડૂતો છે એ દેવાદારના ભાવમાંથી છે એ ભારમાંથી મુક્ત થાય અને ખેડૂતો છે એ પ્રગતિ કરી શકે. તો આ અંગે તમારી કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો તમારી કોઈ પણ કમેન્ટ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી દરેક ખેડૂત મિત્રો સુધી છે એ સરસ સમાચાર પહોંચી જાય. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતના લાખો રેશનકાર્ડ ધારકો માટે મોટા રાહતના સમાચાર છે એ આપવામાં આવ્યા છે. હવે મિત્રો જે રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવાનું બાકી છે એ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી નથી કરાવ્યું તો પણ મફત અનાજ આપવામાં આવશે અને એ રેશનકાર્ડ ધારકમાં મિત્રો છે એ પણ અનાજનો લાભ છે એ લઈ શકશે. તો જેથી કરી રેશનકાર્ડ અંતર્ગત જે અનાજનો લાભ આપવામાં આવે છે એમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો પણ અનાજ આપવામાં આવશે. અને ઘણા બધા ખેડૂત મિત્રોની જે સાથે સાથે રેશનકાર્ડ ધારક મિત્રોએ પણ કેવાયસી અથવા તો જે કેવાયસીને લગતી તમામ પ્રોસેસ છે એ કરાવી નથી, આ પ્રોસેસો બાકી રહી ગઈ છે. તો એવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે અને રેશનકાર્ડ ધારક મિત્રોને ખાસ વિનંતી છે, તમારા રેશન કાર્ડની અંદર કે પછી પીએમ કિસાન યોજનાની અરજી અંતર્ગત, ખેડૂત રજિસ્ટ્રેશન અંતર્ગત કોઈ પણ જગ્યાએ કેવાયસી માંગે તો કેવાયસી કરાવી લેજો, જેથી કરી કામના અને ઉપયોગી તમામ જે યોજનાઓ અને જાહેરાતો છે એ તમને સૌપ્રથમ મળતી રહે. કેવાયસી હશે તો તમે દરેક યોજના અને દરેક લાભ છે, સરકારી યોજનાનો લાભ છે એ તાત્કાલિક મેળવી શકશો. તો કેવાયસી છે કરાવી લેજો, કેવાયસી વગરના છે એ તમારા કામ પણ અટકી શકે છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે મફત જે રાશન આપવામાં આવે છે એમાં ગુજરાતના લાખો રેશનકાર્ડ ધારકો માટે રાહતના સમાચાર એવા છે કે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી વગર પણ અનાજ આપવામાં આવશે. અને ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી હતી કે રેશનકાર્ડ ધારકોનું કેવાયસી બાકી હશે એમને અનાજ નહીં મળે, પરંતુ એવું નથી. પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી દીધી છે કે જેમનું પણ કેવાયસી નથી થયું એમને 2થી 3 મહિના સુધી અનાજ આપવામાં આવશે. એ જે રેશનકાર્ડ ધારક મિત્રો છે એને અનાજ છે એ કન્ટિન્યુ મળતું રહેશે, અનાજ મળવાનું છે ચાલુ રહેવાનું છે, અનાજ બંધ નથી થવાનું. તો દરેક લોકો છે ખાસ નોંધ લઈ લે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેકેટની અંદર છે હવે અનાજ આપવામાં આવશે. જે સૌથી મોટા સમાચાર અત્યાર સુધીના કહી શકીએ કે જે અનાજનું વિતરણ કરવામાં આવે છે, મફત અનાજ આપવામાં આવે છે, એની પ્રોસેસ હવે પેકેજની અંદર કરવામાં આવશે. જે છૂટક અનાજ આપવામાં આવતું હતું એ હવે પેકેટની અંદર આપવામાં આવશે. તો એ અંગે સૌથી મોટા એક સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, ગુજરાતના 72.51 લાખ રેશનકાર્ડ ધારક મિત્રો એવા છે કે જેમને પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. અને મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને જે ફરિયાદ કરવામાં આવતી હતી એ ફરિયાદને ધ્યાનમાં રાખવામાં આવી છે અને જે ગુણવત્તાયુક્ત જે અનાજ મળતું હતું એ ગુણવત્તાયુક્ત અનાજ જે ગ્રાહકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી એ ફરિયાદ અને ઘણા બધા એવા જે કેસ અથવા તો જે પોઝિશન છે એ ગવર્મેન્ટ સુધી પહોંચી છે. ઘણા બધા એવા પ્રશ્નો ગવર્મેન્ટ સુધી પહોંચ્યા છે, જેના ભાગરૂપે આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવી શકે છે, જેમાં અનાજનું વિતરણ છે એ હવે પેકેટમાં કરવામાં આવી શકે છે. તો દરેક લોકોને જો અનાજનું વિતરણ પેકેટમાં કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની છે એ ખામી કે પછી કોઈ પણ પ્રકારની એવી ઇશ્યુ દેખાય કે પછી એવી કોઈ પણ પ્રકારની સમાચાર મળતા હોય તો તમે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને અનાજ અંતર્ગત છે એ તમે છેતરાઓ નહીં. અથવા તો તમને અનાજ છે એ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવતું હોય, તમારા ભાગનું અનાજ છે એ બીજા કોઈ વ્યક્તિને આપી દેવામાં આવતું હોય, તમારું અનાજ છે એ તમને ન મળતું હોય, એવી પણ કોઈ પણ કમેન્ટ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. એ પ્રશ્ન તમારો કોઈ પણ હોય તમે જણાવી શકો છો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. હવે મિત્રો, આ લોન કયા ખેડૂતોને આપવામાં આવશે એના વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ ખેડૂતોને 1 હેક્ટર દીઠ 10,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને વધુમાં વધુ 5 હેક્ટરની છે મર્યાદા રાખવામાં આવી છે. જે લોન આપવામાં આવે છે એ લોકોના બેંક એકાઉન્ટમાં એટલે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે અને આ લોનની રકમ છે એની ભરપાઈ પણ ઓનલાઈન કરવામાં આવે છે, જેથી કરી દરેક લોકો છે એ સરળતાથી આ લોન યોજનાનો લાભ લઈ શકે અને દરેક લોકો છે એ કામના અને ઉપયોગી જે પૈસા છે એ વાપરી શકે છે. હવે મિત્રો, 50,000 રૂપિયા સુધીની લોન પણ મળે છે.
આ યોજના હેઠળ આપવામાં આવે છે અને આ યોજના હેઠળ જે 3 વર્ષ માટે લોનની રકમ છે આપવામાં આવે છે અને 3 વર્ષ માટે જે લોન મળવાપાત્ર રહે છે તો આ લોનની રકમ છે એ સીધી જ ડીબીટી બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે અને ડાયરેક્ટ છે એનો હપ્તો પણ બેંક એકાઉન્ટમાંથી જ કાપવામાં આવશે. તો તમારે આ લોન લેવી હોય અથવા તો લોન વિશે જાણકારી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અમારા દ્વારા છે તમને વધારે સમાચાર અને વધારે માહિતી છે આપવામાં આવી શકે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો સૌથી મોટા સમાચાર પશુપાલકો માટે આવી રહ્યા છે. હવે મિત્રો પશુપાલકોને 2700 રૂપિયાનો હપ્તો મળશે, જેથી જે પણ પશુપાલક મિત્રો આ યોજના અંતર્ગત અરજી કરવા માગે છે એમને ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી છે અરજી કરવાની છે અને આ અરજી કરવાનો જે સમય છે એ પણ એક નક્કી કરવામાં આવ્યો છે. અરજી ક્યાંથી કરવાની છે એ પણ નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો પશુપાલક વિભાગની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકો અથવા તો નજીકના પશુપાલક વિકાસ અધિકારી PPOની ઓફિસમાંથી પણ ઓફલાઈન ફોર્મ મેળવી અને તમે જમા કરી શકો છો. ફોર્મ ભરી અને તમે એ ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રોસેસથી છે એ લાભ લઈ શકો છો. ઓનલાઈન અરજી કરતી વખતે આધાર કાર્ડ, જમીનનો દસ્તાવેજ, પશુ નોંધણી પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને એની સાથે સાથે ઘણા બધા લોકો છે એ ડોક્યુમેન્ટ સરખા નથી આપતા, જેથી કરી એમની જે સહાય છે એ રિજેક્ટ થતી હોય છે, એમનું જે સહાયનો ફોર્મ હોય છે એ પણ રિજેક્ટ થતું હોય છે. તો તમે જ્યારે પણ આ યોજનાઓ અંતર્ગત છે એ લાભ લેવા માંગતા હોય અથવા તો ફોર્મ ભરવા માંગતા હોય તો તમે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી પણ છે એ સહાયતા લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે, કારણ કે હવે મિત્રો જે પણ ખેડૂત મિત્રો છે એમના માટે ખૂબ જ સમાચાર મોટા આવી ગયા છે. હવે ખેડૂત મિત્રોને છે એ ખૂબ જ જરૂરી ડોક્યુમેન્ટ સાથે છે એ એક સલાહ આપવામાં આવી રહી છે, જે તરફથી સરકાર તરફથી ખેડૂતોને સહાય આપવામાં આવી છે. તેઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલા જે મેસેજ છે એનાથી સાવધાન રહે. જો ખેડૂત ભાઈઓ ફાઇલ ડાઉનલોડ કરી શકો તો તમે સ્કેમનો શિકાર થઈ શકો છો. તમારા વોટ્સઅપ નંબર ઉપર એક એવો મેસેજ આવશે અથવા તો તમારા વોટ્સઅપ નંબર ઉપર એવો ખોટો વાયરલ મેસેજ થતો હોય અથવા તો એવી એપ્લિકેશન લિંક આવતી હોય જેને તમે ડાઉનલોડ કરો છો તો તમે સ્કેમનો શિકાર થઈ શકો છો. સરકાર દ્વારા છે મિત્રો પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત જે એપ્લિકેશન ફાઇલ છે એ ડાઉનલોડ કરવા ઉપર, ઇન્સ્ટોલ કરવા ઉપર છે એ કહેવામાં આવતું હોય, પરંતુ સરકાર દ્વારા સાવચેતી આપવામાં આવી છે કે આવી કોઈ પણ એપ્લિકેશન કે ફાઇલ છે એ સરકાર દ્વારા બહાર પાડવામાં નથી આવી. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવાનું કહ્યું છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આવા ભ્રામક મેસેજથી અથવા તો આવા વાયરલ મેસેજને જે છેતરપિંડીના ફ્રોડના મેસેજ છે એના ઉપર ભરોસો કરી અને પોતાની તમામે તમામ ડિટેલ અને ડોક્યુમેન્ટ છે એ આપી દેતા હોય છે, જેથી કરી ખેડૂતો સાથે સ્કેમ થઈ શકે છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાક વીમો યોજના છે એ ફરી શરૂ અંગેના સમાચાર સામે આવ્યા છે.
હવે pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવી શકે છે. અને મિત્રો, આ વખતે pak vima yojana છે ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નીતિ નિયમો અને શરતો છે એ ખેડૂત હિતલક્ષી રાખવામાં આવશે અને ખેડૂતોને પાક વીમાની રકમ છે 48 કલાકમાં મળી જાય તેવી પણ ઝડપી પ્રોસેસ સાથે pak vima yojana છે ફરી વખત એક વખત એન્ટ્રીમાં આવશે. તો pak vima yojana શરૂ થવી જોઈએ કે નહીં એ અંગે પણ તમારી કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો તમારી કોઈ પણ પ્રકારની જે કમેન્ટ હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવે ભારત સરકારે એટલે કે મોદી સરકારે વર્ષ 2025માં મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી દીધી છે, જેમાં મહિલાઓને 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમની અંદર 18થી લઈ અને 35 વર્ષની વચ્ચેની જે કોઈ પણ મહિલાઓ છે જે યોજનાઓ અંતર્ગત લાભ લેવા માંગતી હોય એ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત ગુજરાતની અંદર 50,000 મહિલાઓને લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે સત્તાવાર વેબસાઇટ, ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપર જઈ અને ઓનલાઈન નોંધણી કરવાની છે. 15મી જાન્યુઆરી 2025થી લઈ અને 31 માર્ચ 2025 સુધી તમે અરજી કરી શકો છો. ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને તમારી જે અરજી સ્વીકાર્ય થશે, અપ્રુવલ થશે એટલે તમને છે એ 15,000 રૂપિયા સુધીની આર્થિક સહાય છે એ પણ આપવામાં આવશે. તો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત 15 જાન્યુઆરી 2025થી 31મી માર્ચ 2025 સુધીના છે એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે જે પણ લોકોએ મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય અથવા તો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત સહાયતા મેળવવી હોય તો આ ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવા માટે પીએમ વિશ્વકર્મા યોજનાની અથવા તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે એની જે ઓફિશિયલ વેબસાઇટ, સત્તાવાર વેબસાઇટ છે એની મુલાકાત લેવી પડશે. એના દ્વારા છે એ ફોર્મ ભરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, મગફળી, સોયાબીન, તલ, લસણ, ધાણા તેમજ આ સિવાય ઘણા બધા એવા પાકોની રાજ્યમાં છે એ જે આવક હતી એ આવક કરવામાં આવી હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 600 ક્વિન્ટલની આવક થઈ હતી, જેના એક મણનો ખેડૂતને ભાવ છે એ 1389 રૂપિયાથી 1505 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની પણ 300 અને ટુકડા ઘઉંની 150 ક્વિન્ટલની આવક થઈ હતી. લોકવન ઘઉંનો જે ખેડૂતોને ભાવ છે એક મણનો 613થી 666 રૂપિયા સુધીનો મળ્યો છે. આમ ઘઉંના બજારમાં પણ છે એ તેજી આવતી જોવા મળી રહી છે. ઘઉંના ભાવમાં 100% તેજી આવશે એવા પણ સમાચાર આવી રહ્યા છે. નવા ઘઉંની જે હરાજી છે, નીચો ભાવ ઊંચો ભાવ છે એ દરરોજ છે એ બદલતો હોય છે અને દર વખતે ઘઉંના જે ટુકડા ઘઉં અને લોકવન ઘઉં છે એ બંને ઘઉંની ક્વોલિટી છે એમાં ફેરફાર થતો હોય છે. એના ભાગરૂપે છે એના બજારમાં છે એ તેજી આવવાની પણ સંભાવના રહેલી છે.
તે પછી જોઈએ તો મિત્રો, આ સિવાય આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળીની 180 અને ઝીણી મગફળીની 200 ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક મણનો 932 રૂપિયાથી 1152 રૂપિયા અને ઝીણી મગફળી છે એના ખેડૂતોને એક મણનો 940 રૂપિયાથી 1265 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો એક મણનો ભાવ ખેડૂતોને 3100થી 4399 સુધીનો મળ્યો છે. સોયાબીનનો 790થી 888 અને ધાણાનો 1100 રૂપિયાથી 1768 રૂપિયા સુધીનો ભાવ ખેડૂતોને મળ્યો છે. આ રીતે મિત્રો, લસણના ભાવ છે એ 1470થી 3400 સુધીના ભાવ ખેડૂતોને મળ્યા છે ને આ સિવાય ડુંગળીના છે 120થી 390 સુધીના ભાવ મળ્યા છે. અને ડુંગળીની બજારમાં પણ અત્યારે તેજી આવતી જોવા મળી રહી છે, એના ભાવમાં પણ વધારો થયો છે. સારામાં સારી ડુંગળીનો ભાવ 500 રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. તે પછી મિત્રો, આજના સૌથી મોટા અને આજના છેલ્લા સમાચાર, આજના સોના ચાંદીના ભાવ જોઈ લઈએ. આજે મિત્રો, 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. એ સાથે નવો ભાવ 74,550 રૂપિયા થઈ ગયો છે, જે ગઈકાલે એનો ભાવ છે 73,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 600 રૂપિયા સુધીનો વધારો થયો છે ને એ સાથે જ નવો ભાવ છે 81,300 રૂપિયા સુધી પહોંચી ગયો છે. અને મિત્રો, ગઈકાલે તેનો ભાવ 80,700 રૂપિયા હતો અને આજે ચાંદીનો ભાવ છે 500 રૂપિયાના વધારા સાથે છે એ ટ્રેન્ડ થયો છે. આ સાથે ચાંદીનો નવો ભાવ છે 97,000 રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો આમ મિત્રો, દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં પણ વધઘટ થતી જોવા મળી છે. તો મિત્રો, આ જ રીતે આપણે દરેક સમાચાર અને દરેક માહિતી આજના વિડીયોમાં જોઈ છે. આજનો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના વિડીયોની લિંક અને આજના તાજા સમાચાર શેર કરી દેજો.